રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત પડેલા ડેમોમાંથી છોડેલા પાણીના પૂર સમગ્ર તાલુકાના અનેક ખેતરો અને જમીનોનું ધોવાણ થયું છે ખેડૂતોએ વાવેતર કરેલ સમગ્ર મોલ ભારે વરસાદથી સદંતર નષ્ટ થયું છે નીચાણવાળા અનેક વિસ્તારો ખેતરો અને રહેણાંક મકાનોમાં પણ પાણી ઘુસ્યા છે જેથી લોકોને ઘરવકરી સહિતની મોટા પાયામાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે તેમજ ખેડૂતોને ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે જેમાં ખેડૂતોના તમામ પાકો સદંતર નિષ્ફળ ગયા છે જેને લઈ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે આ નુકસાનીમાં હાલ ખેડૂતો પાસે ફરી બીજા વાવેતર કરવા માટે પણ જોઈતી મૂડી નથી રહી આવી તમામ ખેડૂતોની માંગણીને ધ્યાને લઈ ઉપલેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સહિત તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન પત્ર આપી વહેલામાં વહેલી તકે ઉપલેટા તાલુકામાં કાયદેસર સર્વે કરી ખેડૂતોને વહેલું વળતર ચૂકવવામાં આવે જેથી કરીને આવનારા પાકોનું વાવેતર કરી શકે આ મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ સરકાર સમક્ષ રજૂઆત કરી ઉપલેટા તાલુકામાં ખેડૂતો સહિત પશુપાલકો અને અન્ય પૂરથી થયેલ અન્ય લોકોને ગયે નુકસાનીનું સર્વે કરી સમગ્ર વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી વળતર ચૂકવવા રજૂઆત કરી હતી આજે ઉપલેટા ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા તાજેતરમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તારના થી વધારે ગામોની અંદર

ધોરાજી અને ઉપલેટા વિસ્તાર ને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા માટેની માગણી સાથે આવેદન પત્ર આપવા માટે અમે સવાય ઓગસ્ટ ના છેલ્લા પગડિયામાં પડેલ ભારે વરસાદથી ઉપલેટા તાલુકા અને સમગ્ર પંથક ની અંદર જે રીતે જમીનોના ધોવાણ થયા પાક બળી ગયા તણાઈ ગયા અને નિચાણ વાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘુસી જવાથી ગર્વ કરીને ભારે નુકસાન થયું પશુધનને નુકસાન થયું ખેડૂતોના સાધનોને નુકસાન થયું આ નુકસાની ખેડૂતોને કમર તોડી નાખે એવી નુકસાની છે અને સરકારે આ નુકસાની અંગે તાત્કાલિક સ્પેસ ટેકનોલોજીથી સર્વે કરાવી અને તાત્કાલિક લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને અને ગ્રામ્ય જનતાઓને જે માત્ર એસડીઆરએફ ની યોજના તળે સહાય આપવામાં આવે છે તેને બદલે સરકારે સ્પેશિયલ આના માટેનું એક પેકેજ જાહેર કરવું જોઈએ હજારો કરોડ ની નુકશાની માં માત્ર ત્રણસો સાડા ત્રણસો કરોડ થી કઈ વળે નહીં અને ઓછામાં ઓછું દસ હજાર કરોડ નું આપવી જોઈએ અને એનો તાત્કાલિક સર્વે કરવો જોઈએ અને દુષ્કાળગ્રસ્ત સમય ની અંદર જે રીતે ખેડૂતોને સહાય મળે છે એવી સહાયો લીલા દુષ્કાળ જાહેર કરીને આપવી જોઈએ એવી અમારી ખેડૂતોની માંગ છે ગુજરાતની અંદર બહુ વરસાદ થયો પારાવાર નુકસાની ગઈ છે ખેતરો ધોવાઈ ગયા છે ઉભા પાક ગયા છે તો તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય આપે એવી અમારી માગણી છે જો ખેડૂતને સહાય નહીં આપવામાં આવે ને કોઈ પણ જાતનું કરવામાં નહીં આપે એની લિમિટ ના હોય કે ત્રીસ ટકા આપે કે તેત્રીસ ટકા ખેડૂતને જેટલી નુકસાની છે ને એટલી એને આપવી પડે તો જ આમાં ખેડૂત બેઠો થાય એમ છે અને ભાજપ સરકાર એમ કે અમે ખેડૂત લક્ષી જઈ

જમીન ની અંદર ઘણી બધી નુકસાની થઈ છે ખેતો એના ઉપર બહુ મોટી બધી નુકસાની થઈ છે ખેતરો ધોવાઈ ગયા છે અતિવૃષ્ટિ હિસાબે ઘણું બધું નુકસાન થયું છે અને આ બાબત ની અંદર ખેડૂતો ને જો સરકાર સહાય ન કરે તો ખેડૂતો બેઠા થઈ શકે તેવી પરિસ્થિતિ નથી અને ખેડૂત બેઠો ન થાય તો દેશ બેઠો ન થાય જય જવાન જય કિસાન નો જે આપડે નારો લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું છે કે કે દેશ આબાદી રાખવી માટે તો ખેડૂતોને વાહો થાપડવો પડે ખેડૂતોને આગળ લેવો પડે ખેડૂતો હશે તો જ આ બધું છે માટે અમે આજે બધા સાથે ઉપલેણા તાલુકાના બધા ખેડૂતો ભેરા થયા છે સરકાર પાસે એવી માગણી કરી છે કે તાત્કાલિક સહાય પેકેજ આપે અને તાત્કાલિક આ જે અતિવૃષ્ટિથીનું બધું સર્વે કરે અને તાત્કાલિક કરે તો ખેડૂતો પાછું એનું આગળ પાછળનું બધું કામ કરી શકે એવી અમારી માંગણી સાથે તમારી વાત પૂરી બ્યુરો રિપોર્ટ અર્ષીભાઈ અહી રૂપલેટા